જય માતાજી પશુપાલક મિત્રો, હું છું આપનો દોસ્ત પ્રવીણ મકવાણા. આજે આપણે તરણેતરના મેળાની અંદર જાફરાબાદી ભેંસોનો જે ગુજરાતના પશુપાલકોએ સ્ટોલ લગાવી દીધો છે એના વિશે હું તમને બે શબ્દો કહી રહ્યો છું. અને જે ભેંસો આવી છે તરણેતરના મેળાની અંદર એના વિશે હું તમને થોડીક વાત કરવાનો છું આજે. ભરતભાઈ અમૃતભાઈ જોશી, ધૂનડા, જામજોધપુર. ભેંસ છે, પહેલું વેતર છે, છ વર્ષની ઉંમર છે. ખૂબ સારું જનાવર, જબરજસ્ત ઊંચાઈ, સ્ટ્રોંગ સ્ટ્રક્ચર જે તમને અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારબાદ આપણે હાલે પોત્રા ઇસ્માઇલ સુમારભાઈ ટેભડા, લાલપુર ને જે જાફરાબાદી પાડો છે ત્રણ સાડા ત્રણ વર્ષનો, ખૂબ જ હેવી બોડી સ્ટ્રક્ચર, જબરજસ્ત સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. ત્યારબાદ રમેશભાઈ વાલજીભાઈ ખૂંટ, નવી હળિયાદ, બગસરા. અશોકભાઈ નાનજીભાઈ દુધાત, નવી હળિયાદ, બાગસ બગસરા ખડેલી. સંદીપ કુમાર રવિન્દ્રભાઈ બાલધા, વાઘણિયા જૂના બગસરા. અહીંયા કંઈક અલગ પ્રકારનો શોએબભાઈ રહેમાનભાઈ લંજા, ખીજડીયા, ટંકારા. જાફરાબાદી બ્રીડનો ભગરો પાડો, ખૂબ હેવી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. અહીંયા મારી ભરપૂર કોશિશ છે તમારા સુધી જાફરાબાદી પહોંચાડવાની. અહીંયા દેશી ખડેલી છે દોઢ વર્ષની. સલેમાનભાઈ ખીમજીભાઈ સંધી, નાના ખીજડીયા, ટંકારાની બાજુમાં, જિલ્લો મોરબી. જાફરાબાદી ભેંસ છે. મારી દ્રષ્ટિએ આ વાંચળની ખૂબ જ ચોખ્ખી. અહીંયા તમે પગ પણ જોઈ શકો છો, ખૂબ સારી. લગભગ મારા ખ્યાલથી એકથી બે નંબરમાં આવવી જોઈએ. કોણ આના માલિક કોણ છે? શું નામ છે તમારું?
આદમભાઈ.
હા, આદમભાઈ, તમારી છે ભેંસ?
આદમભાઈ. હા.
કેટલા વેતર છે?
પેલું વેતર.
પેલું વેતર. ગામ?
ગામ નાના ખીજડીયા.
નાના ખીજડીયા. પહેલા જ વેતરની ભેંસ છે આ. જો
પેલા જ વેતર.
શું છે નીચે? પાડી પાડો?
પાડી.
ક્યાં અહીંયા છે હાજરમાં?
ભેગું નથી, ઘરે.
કેટલું વિયાજનની છે આ?
વિયાણી એને તો બારક મહિના થઈ ગયા.
એવું છે એમને.
બીજું વેતર.
ઓકે, એકથી બેમાં ફાઇનલ.
નરેશકુમાર માવજીભાઈ મોકાસર. રાજપરા માવજીભાઈની એક જાફરાબાદી નસલની ભેંસ બહુ એ પણ બહુ ખૂબ સરસ જબરજસ્ત છે. કુવાડિયા જયસિંહભાઈ નાગદાનભાઈ. મુરલીધર ડેરી ફાર્મ ઉદયભાઈ આહિર પારેવાળા. આલ અર્જુનભાઈ જહાભાઈ રંગપર મોરબી વાંકાનેર. અહીંયા પણ એક જાફરાબાદી ટોપ નંબર ઉપર છે મારી દ્રષ્ટિએ. જોરદાર સ્ટિંગ સ્ટ્રક્ચર, એકદમ ચોખ્ખી બોડી, જે ચામડીનો જે પાવર જે હોવો જોઈએ એ ખરેખર અહીંયા આપણને જોઈ જોવા મળે છે આજે. હાલ અર્જુનભાઈ જહાભાઈ. ત્યારબાદ કટેશિયા અનુબેન મસાભાઈ સોનગઢ. કટેશિયા અનુબેન મસાભાઈ સોનગઢ. ખૂબ જ સારી નસલની જાફરાબાદી ખડેલી એ તમે જોઈ શકો છો. મારી ચોઈસનું જે સિંગ છે એ અહીંયા આપણને જોવા મળશે. કટેશિયા મસાભાઈ ચોથાભાઈ સોનગઢ થાનગઢ જે જાફરાબાદી પાડો છે, ત્રણ વર્ષની ઉંમર ધરાવે છે અહીંયા. જોરદાર બોડી સ્ટ્રક્ચર અને કુદરતે જે એની રચના કરી છે એ ખરેખર જોવા જેવી હોય છે. બોડી સ્ટ્રક્ચર પણ જબરજસ્ત છે. ધીરુભાઈ જીવાભાઈ સોનગઢ. કટેશિયા પરિવારનો માલ ઘણો બધો છે જે. ધીરુભાઈ જીવાભાઈ સોનગઢ આ પણ એમનો માલ છે. વડેખણિયા વિપુલ બીજલભાઈ. નાના ટીમલા, લીંબડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. રમલભાઈ ભીખાભાઈ મોરી. મહેશ ધુરાભાઈ આંડા ગઢિયા. જાફરાબાદી પાડો છે.
રાણપુરથી ગઢિયા, રાણપુર તાલુકાનું છે ગઢિયા ગામ, જિલ્લો બોટાદ છે. રણમલભાઈ ભીખાભાઈ મોરી, રાણીપાટ મૂળી. મેરામણ અર્જુન ગરેજા, સેગ્રસ,
પશુપાલન કરો,
પોરબંદર જિલ્લો કુતિયાણા. જાફરાબાદી પાડો છે, પાંચ વર્ષની ઉંમર ધરાવે છે
ખેતી સારી થાય,
અને અંતર આત્માથી આનંદ થાય એવું આ જનાવર છે.
મીઠી મધુરી છાશ મળે.
બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો.
પરંપરા છે એ આપણી જળવાઈ રહે એટલા માટે. અને અત્યારે ધંધામાં, બધા ધંધામાં ઉત્તમમાં ઉત્તમ ધંધો ખેતી નથી, હવે પશુપાલન દેખાય, કારણ કે ઘાસચારાની તંગી નથી.